તો આ ક્રાઇમ સ્પોટ પર Today Gujarati News પહોંચી છે. આપ જોઈ રહ્યા છો દીપક ફટાકડા સ્ટોર. એકવીસ લોકોના મોતની ઘટનામાં નરસંહાર કહી શકાય, જો કે કાયદાની પરિભાષામાં એને સહ અપરાધ મનુષ્યવધ કહેવામાં આવે છે. દસ વર્ષથી વધુની સજાની જોગવાઈ છે. ખૂબચંદ અને તેનો પુત્ર દીપક આઠ દિવસના પોલીસ કસ્ટડીના રિમાન્ડ અગિયારમી એપ્રિલ બે હજાર પચીસ દસ સાડા અગિયાર કલાકે કોર્ટમાં પુનઃ રજૂ કરે છે. જો કે આઠ દિવસ રાત ઓછી વેશ જાતા તે પ્રકારનો આ સમય છે. ઇન્દોરથી ક્યાંથી ફટાકડાનો કાચો દારૂગોળો લાવતો હતો, કેટલા સહ આરોપી હતા, જ્યારે ભાગ્યો ત્યારે કેટલા મદદગાર હતા, અન્ય સહ અપરાધી કોણ કોણ છે, જો કોઈ રીકન્સ્ટ્રક્શન આજે થયું છે. કોર્ટના રિમાન્ડ એટલે કે પોલીસ કસ્ટડીના રિમાન્ડ દરમિયાન રિકન્સ્ટ્રક્શનમાં તપાસ અધિકારી સોલંકી અને તેમની ટીમે અહીંયા પંચો રૂબરૂ રિકન્સ્ટ્રક્શન કર્યું છે. આરોપીની ભૂમિકા, અહીંયા આરોપી ક્યાં ગોદામમાં માલ રાખતો હતો, કેટલી દુકાનો હતી અને જે મધ્યપ્રદેશથી મજૂરો લાવ્યા ત્યાં ક્યાં રાખતો હતો, દારૂગોળો બનાવતા ફટાકડા કેવી રીતે બનાવવામાં આવતા હતા, તે તમામ બાબતોનું રિકન્સ્ટ્રક્શન અહીંયા કરવામાં આવ્યું છે. કોર્ટમાં જ્યારે દસ્તાવેજી પુરાવા સાથે ટ્રાયલ ચાલશે ત્યારે આ મહત્વના પુરાવા આરોપી પ્રત્યે કાયદાનો ગાળિયો મજબૂત કરશે, તેની ભૂમિકા મજબૂત કરશે. રીકન્સ્ટ્રક્શન હાલ થયું છે. રીકન્સ્ટ્રક્શન પોલીસ કસ્ટડીના રિમાન્ડ દરમિયાન થયું છે અને રીકન્સ્ટ્રક્શનના દસ્તાવેજી પુરાવો છે. દસ વર્ષથી વધુની સજાનો આ ક્રાઇમ છે અને આ ક્રાઇમમાં દીપક મુલાણી અને તેનો જે પિતા છે ખૂબચંદ, અહીંયા આ મોટની ફેક્ટરી જે મારા કેમેરામેન બતાવી રહ્યા છે, એકવીસ લોકોના જીવને અહીંયા સમજી લો કે એક ઝટકામાં જેમ આરડીએક્સનો બોમ્બ ફૂટે છે બૂમ, એ રીતે એક જ સેકન્ડમાં આ જમીન આ ફિલ્ડિંગ ધરાશાયી થયું હતું. એક પણ લોકોને ભાગવાની તક મળી નથી, કેમ કે જ્વલનશીલ જે પદાર્થ હતો જે બોમ્બમાં વપરાતો હોય છે, સુતળી બોમ્બમાં અહીંયા માર્શલ અને પાંચસો પંચાવન બોમ્બ બનાવવામાં આવતા હતા અને આ જ બોમ્બ, આ જ દારૂગોળો, આ જ એ દ્રવ્ય હતા કે જે લોકોના એકવીસ લોકોના મોત બન્યા છે. ત્યારે.